કેન્દ્રનું પણ ઉદ્ઘાટન થયું જેમાં હવે ડભોઈ નગરની જનતાને વિવિધ સરકારી કામો માટે મામલતદાર કચેરી કે સેવા સદન સુધી જવું નહીં પડે અને જન સેવા કેન્દ્રથી કામ થઈ જશે

અને ગુજરાતના મુખ્ય મંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે દભો મત વિસ્તારના લોકપ્રિય જનપ્રિય અને હૃદય સમ્રાટ એવા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબનું આજે જે એમનું જનસંપર્ક કાર્યાલય હતું એનું જનસેવા કાર્યાલય તરીકેનો આજે શુભારંભ કરવામાં આવ્યો છે આ કાર્યાલય મારફતે હવે આ વિસ્તારના તમામ જનતાને ક્યારેય સરકારી ઓફિસમાં જવું નહીં પડે સીધે સીધું આ ઓફિસથી તમામ જનતાની સેવા થશે હું એમને માન્ય ધારાસભ્યશ્રીને અભિનંદન આપું છું કે જેમણે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું હતું કે એમના પોતાના કાર્યાલયથી જે સેવા મળવી જોઈએ એને સાર્થક કરવાનું કોઈ કામ કર્યું હોય તો આ વિસ્તારના દર્ભાવતીના ધારાસભ્ય આદરણીય શૈલેષભાઈ મહેતા સાહેબે કર્યું છે હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આ વિસ્તારની તમામ જનતાને પણ શુભેચ્છા પાઠવું છું કે આ વિસ્તારની અંદર હૃદય સમ્રાટ ધારાસભ્યશ્રીએ એમના માટે ખૂબ જ સરાહનીય કામગીરી કરી છે નવા વર્ષની વંદે ભારત માતા દર્ભાવતી નગર અને દર્ભાવતી વિધાનસભાના નાગરિકોને સરકારની જે યોજનાઓ છે યોજનાઓનો લાભ મળી રહે એમને આ યોજનાઓ માટે જે કઈ ડોક્યુમેન્ટની જરૂરિયાત હોય એ ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ રેશન કાર્ડ કે પછી મહવાત્સલ્ય કાર્ડ હોય વિધવા સહાય આ બધાની માહિતી એક જ ઠેકાણેથી મળી રહે મામલતદાર કચેરીના જે કંઈ કામો હોય એના માટે એ તાલુકા પંચાયત કે નગરપાલિકાને લગતા કામો હોય એના માટે પણ લોકો અહીંયા આગળ આવીને એમની મુશ્કેલી રજૂ કરે એમને તરત એમનો ન્યાય મળી શકે એ આશુબાષાથી આ જનસંપર્ક કાર્યાલયનું આજે ઉદઘાટન અમારા સાંસદ જસુભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું છે ભારતીય જનતા પક્ષ પ્રજનસેવા એ પ્રભુ સેવામાં માને છે એટલે અહીંના લોકોની સેવા કરવાના આશયથી આ કાર્યાલય નિઃશુલ્ક અહીંયા બધી સેવાઓ આપવામાં આવશે અને એનો લાભ નગરના અને તાલુકાના તમામ લોકો લે એવી આપના દ્વારા એમને અપીલ કરતો